નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 vishay gujaratiનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનો પાઠ નંબર 5 કે તમે સાપથી ડરો છો કે, આજે પાઠની આપણે જે સમજૂતી હતી એ ભાગ 1માં મેળવી, ત્યારબાદ આપણે ભાગ 2માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરીએ. સૌપ્રથમ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. નંબર 1, ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ. તો જવાબમાં શું આવશે? કુલેર. ત્યારબાદ વાતચીત. નંબર 1, પ્રશ્ન નંબર 1 કે સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. તો કે સાપ વિશેની ઘણી બધી માન્યતાઓમાં મેં સાંભળી છે, જેમાંની થોડીક નીચે પ્રમાણે આપણને આપેલી છે. આ બધી છે શું છે? તો ભાઈ સાપની માન્યતાઓ છે. નંબર 1, બધા જ સાપ ઝેરી હોય છે, આ એક માન્યતા. નંબર 2, સાપ ઉડી શકે છે, આવું તમે ક્યારે જોયું છે કે સાપ ઉડતો હોય? નંબર 3, નાગ મદારીની બીન સાંભળીને ડોલે છે. નંબર 4, કેટલાક સાપ બે મોંવાળા હોય છે. નંબર 5, નાગના માથા પર મણી હોય છે. નંબર 6, સાપ 100 ફૂટથી વધુ લાંબા હોય છે. ત્યારબાદ નંબર 7, ઘણા સાપ 100 વર્ષથી વધુ ઉંમરવાળા હોય છે અને આવા સાપને મૂછો હોય છે. આપણે જ્યારે પાઠમાં વાત કરી હતી ત્યારે સાપનું આયુષ્ય કેટલા વર્ષનું હતું? આશરે 25 વર્ષનું. નંબર 8, સાપનું ઝેર અને તેના લોહી, સાપનું ઝેર છે ક્યાં રહેલું હોય? એના લોહીમાં. નંબર 9, સાપને મારી નાખો તો નરને મારતા માદા અને માદાને મારતા નર બદલો લે છે. નંબર 10, સાપની કાંચળી તિજોરીમાં રાખવામાં આવે તો લક્ષ્મી એટલે કે પૈસા ઘરમાં આવે છે. નંબર 11, સાપ ખજાનાની ચોકી કરે છે. નંબર 12, કેટલાક સાપના પડછાયાથી મનુષ્ય કેવો બની જાય છે? આંધળો. નંબર 13, સાપ વર્ષો સુધી ભૂખ્યો કે ખાધા પીધા વગર રહી શકે છે. નંબર 14, મંત્ર વિદ્યાથી સાપને બોલાવી સાપ પાસે મદારીઓ ઝેર ચૂસાવે છે. બરાબર, આ ઘણી બધી આપણને અહીંયા 14 જેટલી માન્યતાઓ આપેલી છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન સવાલ નંબર 2, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? તો કે મેં પ્રાણી સંગ્રહાલયમાં કાચની કેબિનોમાં પુરાયેલા ઘણા સાપ જોયા છે, પરંતુ ખુલ્લામાં સાપને મેં એકવાર મારા ખેતરમાં જોયો હતો. તમે પણ ઘણી જગ્યાએ સાપ જોયા હશે. સવાલ નંબર 3, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? કે ભાઈ અચાનક તમારા ઘરમાં તમે કોઈ કામ કરતા હોય ને ત્યાં સાપ આવી જાય તો તમે શું કરો? તો મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો સૌપ્રથમ પરિવારના બધા સદસ્યોને હું સાપથી સુરક્ષિત અંતર રાખવાનું જણાવું. ત્યારબાદ અનુભવી વ્યક્તિ કે સાપ પકડનાર સંસ્થાનો સંપર્ક કરી સાપને પકડી તેના રહેઠાણ જેવા કે અવાવરું જગ્યા કે જંગલમાં પાછો છોડી આવવાની વ્યવસ્થા કરવા જણાવું. ત્યારબાદ સવાલ નંબર 4, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? જ્યારે કોઈને સાપ કરડે ત્યારે અંગ પર તેના કરડિયા ઉપરની બાજુ સખત રીતે મજબૂત દોરી અથવા કપડું બાંધી દેવું જોઈએ કે જેથી જો સાપ ઝેરી હોય તો તેનું ઝેર આખા શરીરમાં ફેલાય નહીં. પછી તેની નજીકની હોસ્પિટલમાં લઈ જઈને સારવાર અપાવવી જોઈએ. જો સાપ ઝેરી હોય તો તેને ઝેર વિરોધી રસી આપણે અપાવવી જોઈએ. ત્યારબાદ નંબર 5 કે નાગપાંચમે શું શું કરવામાં આવે છે? તો આપણે જે પાઠમાં આપણે જોયું હતું શું, તો ભાઈ નાગપાંચમે ઘરની સ્ત્રી દ્વારા નાગ દેવતાનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં સવારે નાહી ધોઈને પાણીયારે કંકુથી નાગને આળેખવામાં આવે છે. એક સરસ એવું નાગનું ચિત્ર દોરવામાં આવે છે. તેને ધૂપ, દીપ, નારિયેળનો પ્રસાદ અને કુલેરનું નૈવેદ્ય, જે દેવતાઓને આપણે ધરીએ પ્રસાદે કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય તે સ્ત્રી આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો દિવસમાં એક ટંકે એટલે કે એક ટક જમે છે, બાકીનો દિવસ ઉપવાસ કરે છે. નાગપાંચમની વ્રતની કથાનું શ્રવણ અને કથન કરે છે. આ દિવસે જે સ્ત્રીઓ હોય એ નાગપાંચમના દિવસેની વાર્તાઓ કરે છે. ત્યારબાદ સવાલ નંબર 6, ઉપવાસ અને વ્રતમાં શું કીધું અહીંયા? ઉપવાસ અને વ્રતમાં શું ફરક છે? શું ફરક છે? નિયમ તરીકે 24 કલાક કે એનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયાને ઉપવાસ કહે છે. શું કીધું અહીંયા? કે એના નિયમ, ઉપવાસના નિયમ તરીકે 24 કલાક કે એનાથી વધુ સમય, 24 કલાક તો પાકા જ, પણ એનાથી જો વધુ સમય પસાર થાય તોય કોઈ વાંધો નહીં. 24 કલાક એનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયાને શું કહે છે? ઉપવાસ. અને વ્રત એટલે કે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા, બરાબર, સંયમાત્મક ધાર્મિક ક્રિયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, ધોરણ 7 વિષય ગુજરાતીના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા જે નંબર આપ્યો છે તેના પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને આ પીડીએફ અને બુક મળી શકે છે. ત્યારબાદ આગળ વધીએ. પ્રશ્ન 2, પાઠની શરૂઆતની 10 લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું ને તે જોડો. ઘટના 1 અને અહીંયા શું આપ્યું છે બીજી બાજુ સોનલની ક્રિયા. ઘટના 1માં કીધું છે કે ભાભી પાણીયારા પર નાગનું ચિત્ર આળેખતા હતા, તો આપણે જોવાનું. નંબર 2 માં કીધું છે તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો.
નંબર 3માં કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. નંબર 4, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. આ બાજુ સોનલની ક્રિયા આપણને આપી છે. શું કીધું છે નંબર 1માં કે સોનલના મોંમાં પાણી આવ્યું. નંબર 2, સોનલને અચરજ થયું. અચરજ એટલે શું? તે આશ્ચર્ય અથવા તો નવાઈ અથવા તો સ્તબ્ધ થવું. નંબર 3માં શું કીધું છે કે એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. નંબર 4માં આપ્યું છે કે સોનલ પાણીયારા પાસે પાછી ગઈ. તો અહીંયા શું આવશે સવાલ 1માં કે ભાભી પાણીયારા પર નાગનું ચિત્ર આળેખતા હતા, એ જોઈને સોનલને અચરજ થયું. ત્યારબાદ નંબર 2, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. અહીંયા શું કીધું? ભાઈ સોનલ પાણીયારા પાસે પાછી જાય છે. નંબર 3, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. એમાં શું આવશે? સોનલના મોંમાં પાણી આવ્યું. નંબર 4, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. તેમાં શું આવશે? એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન કોને થાય છે? સોનલને. આ બાજુ આપણને સોનલની ક્રિયા આપી છે કે આ ઘટના બની ત્યારે સોનલે શું કર્યું હતું. ત્યારબાદ આગળ વધીએ. પ્રશ્ન 3, સોના આવું કોને પૂછે છે અથવા તો કહે છે? નંબર 1, ભાભી આજે પાણીયારા પર નાગ કેમ આળેખે છે? તે આવું કોને પૂછે છે? એની બાને. સવાલ થાય છે કે ભાઈ ભાભી શા માટે પાણીયારા ઉપર આવું નાગનું ચિત્ર આળેખે છે? આવો સવાલ એ કોને કરે છે? તો એના બાને. નંબર 2, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આળેખે તો શું થાય? તો આ સવાલ એને એના ભાઈને કર્યો કે ભાઈ ભાભી નાગને બદલે પાણીયારા ઉપર ઉંદરનું ચિત્ર દોરે તો શું થાય? નંબર 3, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. આ કોને કહે છે? એના ભાઈને. નંબર 4, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? આવો સવાલ કોને કરે છે? એના ભાઈને. ત્યારબાદ આગળ વધીએ. પ્રશ્ન 4, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા, અને સાપ વિશે પ્રવર્તી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો શું લખવાનું છે? ના. નંબર 1, સાપ દૂધ પીએ છે, હા ના, બરાબર, જે હોય તે. ત્યારબાદ નંબર 2, સાપને બે જીભ હોય છે, શું આવશે? ના. અહીંયા આપણને શું કીધું છે નંબર 1માં કે સાપ દૂધ પીએ છે, તો આ દૂધ વિશે આપણને માન્યતા સાચી પણ લાગે અને ખોટી પણ લાગે, તો જવાબમાં શું લખવાનું? હા અને ના, બે. નંબર 2, સાપને બે જીભ હોય છે. બે જીભ હોતી નથી, પણ એના જીભમાં શું હોય છે? તો બે પાંખિયા હોય છે, આ રીતે એક રચના કરેલી હોય છે. ત્યારબાદ નંબર 3, નાગનો મણી બહુ કિંમતી હોય છે, આવું હોતું જ નથી, બરાબર, આ માન્યતા ખોટી છે. નંબર 4, સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, આ માન્યતા પણ કેવી છે?
ખોટી છે. ત્યારબાદ નંબર 5, સાપ પૂરેપૂરી કાંચળી ઉતારી ન શકે તો તે માંદો પડી જાય છે. આ માન્યતા છે એ સાચી સાબિત થાય છે. નંબર 6, બધા સાપ ઝેરી હોતા નથી. આ પણ એક સાચી માન્યતા છે. નંબર 7, સાપ બહુ દૂર જોઈ શકે છે. આ માન્યતા કેવી અહીંયા સાબિત થાય છે? ખોટી. નંબર 8, સાપને કાન હોતા નથી. આ વાત કેવી છે? સાચી છે. ત્યારબાદ આગળ વધીએ તો કે પ્રશ્ન 5, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. નંબર આપ્યું છે અહીંયા, પહેલા તો આપણને આપ્યું છે ઉદાહરણ. બધા સાપ ક્યાં ઝેરી હોય છે? તેનો અર્થ શું થશે કે બધા સાપ ઝેરી હોતા નથી. નંબર 1, કે બધા છોકરા ક્યાં તોફાની હોય છે? તેના અર્થમાં શું આવશે કે બધા છોકરા તોફાની હોતા નથી. ત્યારબાદ નંબર 2, બધા દિવસો ક્યાં સારા હોય છે? તેના અર્થમાં આવશે કે બધા દિવસો સારા હોતા નથી. નંબર 3, બધા કામ ક્યાં અઘરા હોય છે? તેના અર્થમાં આવશે કે બધા કામ અઘરા હોતા નથી. ત્યારબાદ આગળ વધીએ તો પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ શોધીને લખો. અહીં આપણને આપ્યું છે એકટાણું, પૂજા સામગ્રી, નૈવેદ્ય, નાગ, પાણીયારા અને કુલેર. ભાભી આજ અહીંયા ખાલી જગ્યા આપી છે, ઘરમાં પાણીના વાસણ રાખવાની જગા એટલે શું આવશે? પાણીયારું. જ્યાં આપણે ઘરમાં જે પાણીના વાસણ હોય એ રાખીએ એ જગ્યાને શું કહેવાય? પાણીયારું. ભાભી આજ પાણીયારા પર નાગ, ફેણવાળા સાપ, બરાબર, એનો અર્થ આપ્યો છે અહીંયા ફેણવાળા સાપ એટલે શું આવે? નાગ. નાગનું ચિત્ર આળેખતા હતા. પાસે શું હતું? પૂજા સામગ્રી. પાસે પૂજા સામગ્રી એટલે કે કંકુ, ચોખા, ફૂલ વગેરે પડી હતી. તેમણે ખાલી જગ્યા ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ એટલે શું આવશે? કુલેર. કુલેરનું ખાલી જગ્યા દેવને ધરાવેલી ખાવાની વસ્તુ, બરાબર, દેવને જે ધરાવવામાં આવે ને વસ્તુ એને શું કહેવાય? નૈવેદ્ય. ધર્યું હતું. આજે એ ખાલી જગ્યા અને કૌંસમાં આપ્યું છે કે ભોજનનું વ્રત પાળવું તે પણ કરશે, એટલે કે એક ટાણું. આજે શું કરશે? એક ટાણું. ત્યારબાદ આગળ વધીએ, પ્રશ્ન નંબર 7, લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. નંબર 1, કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવ્યું. તો અહીંયા આપણને કૌંસમાં શું આપ્યું છે કે ખૂબ ભૂખ લાગી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ, પાણીથી મોં ભરાઈ ગયું. તો જવાબ શું આવશે કે ભાઈ એને ગમતી વસ્તુ ખાવાની ઈચ્છા થઈ. નંબર 2, એનું વાક્ય જોઈએ કે સાંજે મમ્મી જમવામાં છોલે પૂરી અને ગુલાબજાંબુ બનાવવાની છે તેવું જાણ્યું ત્યારે મિનલના મોંમાં પાણી આવી ગયું. અહીંયા આપણને વાક્ય બનાવવાના પણ કીધેલા છે. નંબર 2, બાએ સોનાને માંડીને વાત કહી. કાઉન્સ આપણને આપ્યા છે કે બેસીને વાત કહી, શાંતિથી વાત કહી કે શરૂઆતથી બધી વાત કહી. તો અહીંયા નીચે આપ્યું છે કે માંડીને વાત કહી, બરાબર? આ એક રૂઢિપ્રયોગ છે. તેનો અર્થ શું થશે? તો કે શરૂઆતથી બધી વાત કહી. તેનું વાક્ય જોઈએ, ફિલ્મ જોઈને આવેલા રાકેશે તેના મિત્રોને ફિલ્મ વિશે માંડીને વાત કહી. નંબર 3, સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. અહીંયા ક્યાં આવશે લીટી? વહારે આવ્યા. એક રૂઢિપ્રયોગ છે. એનો કાઉન્સ છે કે વાતમાં સૂર પુરાવ્યો, મદદે આવ્યા કે સાથે રહ્યા. તો જવાબ શું આવશે? કે મદદે આવ્યા. આ જે રૂઢિપ્રયોગ છે એનો અર્થ શું થશે? કે મદદે આવ્યા. તેનું વાક્ય જોઈએ કે સપનાને ગણિતના દાખલા આવડતા ન હોવાથી તેનું ગૃહ કાર્ય કરવા માટે પપ્પા તેની વહારે આવ્યા, એટલે કે એની મદદે આવ્યા. પ્રશ્ન 8, સાપને લગતી કોઈ પણ 3 કહેવતો શોધો અને તેના અર્થ લખો. ઉદાહરણ, સાપ કાઢતા ઘો પેઠી, આ એક કહેવત છે. એક મુશ્કેલી દૂર થતા બીજી મુશ્કેલી આવે, એક મુશ્કેલી જાય ને બીજી મુશ્કેલી આવે. જોઈએ એની કહેવત. નંબર 1, સાપ મરે અને લાકડી તૂટે નહીં. આ એક કહેવત છે જેનો અર્થ શું થશે? તો કે નુકસાન વગર કામ થઈ જાય. નંબર 2, સંઘર્યો સાપ પણ કામનો. તો જવાબ એનો અર્થ તરીકે શું આવશે? તો કે સાચવીને રાખેલી નજીવી એટલે કે નજીકની વસ્તુ પણ ઉપયોગી થાય. નંબર 3, સાપને ગયા, સાપ ગયા અને લીસોટા રહીએ. એનો અર્થ આવશે કે સમયની સાથે વૈભવ જવો પણ એની યાદો રહેવી. નંબર 4, સાપને ઘેર પરોણા સાપ. આ એક કહેવત છે, એનો અર્થ જોઈએ કે દુર્જનો સાથે દુર્જનોનો મેળાપ થવો. નંબર 5, સાપના દરમાં હાથ નાખવો. બરાબર, એનો અર્થ શું થશે? કે જાણી જોઈને મુશ્કેલીને નોતરવી. અહીંયા જે પણ આપણને આપેલી છે એ બધું શું આપેલું છે આપણને? આ જે કહેવતો આપેલી છે. અને અહીંયા જે આપણને આપેલું છે આ બધું આપણને શું આપેલું છે? એનો અર્થ. ત્યારબાદ આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 9, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દ ઉમેરી નાનાથી મોટા 5 વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. કઈ રીતે? તો કે નાનાથી મોટા, પહેલા નાનું વાક્ય, એવી રીતે ધીમે ધીમે મોટું, એનથી મોટું, એનથી મોટું, એવી રીતે કેટલા વાક્ય બનાવવાના છે? 5. ઉદાહરણ આપ્યું છે કે આજે ખાલી જગ્યા વરસાદ પડ્યો. તો જો મેં શું કીધું તું, પહેલા આપણે નાનું વાક્ય બનાવવાનું છે, પછી એનથી મોટું વાક્ય બનાવવાનું છે, પછી એનાથી મોટું, એવી રીતે મોટું વાક્ય બનાવતું જવાનું છે. આજે સવારે વરસાદ પડ્યો.
આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. બરાબર, જો કઈ રીતે મોટું વાક્ય બને છે. આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. આપણને માત્ર શું આપ્યું હતું અહીંયા ઉદાહરણમાં? આજે ખાલી જગ્યા વરસાદ પડ્યો. તો આપણે નાનેથી લઈને મોટે સુધી આવા 5 વાક્ય બનાવવાના છે. તો જોઈએ એમાં નંબર 1માં મેં, પછી આપણને ખાલી જગ્યા આપી છે અને પછી શું કીધું છે? સાપ જોયો. તો પેલા નાનું વાક્ય, મેં શાળાએ જતા સાપ જોયો. નંબર 2, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં સાપ જોયો. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં સાપ જોયો. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે સાપ જોયો. નંબર 3, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો સાપ જોયો. નંબર 4, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો લાંબો સાપ જોયો. ત્યારબાદ આગળ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. ધોરણ 3 થી 8ની સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા તો અહીંયા આપેલા નંબર પર સંપર્ક કરીને પણ તમે મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને આ પીડીએફ અને બુક મળી શકે છે. ત્યારબાદ પ્રશ્ન 10, ઉદાહરણ મુજબ વાક્ય લખો. હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું અને હું બજાર જઈશ. આ આપણને શું દર્શાવે? કાળ. કઈ રીતે? તો કે ભાઈ હું બજારમાં ગયો હતો, હું જઈ ચૂક્યો છું, બરાબર, ગયો હતો એટલે ભૂતકાળ થઈ ગયું. હું બજારમાં જાઉં છું, મારી જવાની ક્રિયા શરૂ છે એટલે કે વર્તમાન કાળ છે. હું બજાર જઈશ કે હું બજારે જઈશ, હજી ગયો નથી, જતો નથી, પણ હું જવાનો છું એટલે કે જઈશ, એટલે આ ભવિષ્યકાળ છે. અમે ગીરના પ્રવાસે ગયા હતા, તો એમાં શું આવશે? એની પહેલાનું જે વાક્ય છે, અમે સાપ જોયો હતો, અમે સાપ જોઈએ છીએ, અમે સાપ જોઈશું. ત્યાર પછી અમે ગીરના પ્રવાસે ગયા હતા, અમે ગીરના પ્રવાસે જઈએ છીએ, અમે ગીરના પ્રવાસે જઈશું. ભરતે પતંગ ચગાવ્યો હતો, ભરત પતંગ ચગાવે છે અને ભરત પતંગ ચગાવશે. મિતાલીએ ગૃહ કાર્ય કર્યું હતું, મિતાલી ગૃહ કાર્ય કરે છે, મિતાલી ગૃહ કાર્ય કરશે.
સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું. સાહેબ વ્યાકરણ શીખવે છે. સાહેબ વ્યાકરણ શીખવશે. ત્યારબાદ પ્રશ્ન 11, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? કયું કારણ છે કે આપણે વ્રત કરીએ છીએ? વ્રત એટલે કે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક અને ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપવાસનું મહત્વનું અંગ છે. આપણા હિન્દુ ધર્મમાં તો છે જ મહત્વનું અંગ, પણ સાથે સાથે જૈન ધર્મમાં પણ ઘણું મહત્વનું આ ઉપાસનાનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ એટલે કે પ્રગતિ થાય છે, તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે પણ આપણને ઘણા બધા ફાયદાઓ થાય છે. ત્યારબાદ સવાલ નંબર 2, સાપ માણસ જાતને શી રીતે ઉપયોગી છે? તો એ ભાઈ એવી કઈ રીત છે કે સાપ આપણને ઉપયોગી બને છે? સાપ સંપૂર્ણ માંસાહારી જીવ છે. કેવો છે? માંસાહારી પૂરેપૂરો. કારણ કે આપણે આગળ વાત કરી હતી કે ભાઈ સાપનો આહાર માત્ર દૂધ નથી, બરાબર, દેડકા છે, બરાબર. આવી રીતે આપણે વાત કરી હતી કે ભાઈ સાપ શાકાહારી છે નહીં, એ માત્ર દૂધ નથી પીતો પણ સાથે સાથે નાના એવા નાના મોટા પ્રાણીઓને પણ ખાય છે. તેના ખોરાકમાં નાના જીવડા, ઈયળોથી લઈને નાના મોટા પ્રાણીઓ પણ છે. મેં પણ આગળ પણ તમને કીધું હતું કે સાપ નાનાથી લઈને મોટા પ્રાણીઓ, જીવજંતુઓ, ઈયળો બધાને ખાય. મુખ્યત્વે 80% સાપ ઉંદર પ્રજાતિના પ્રાણીઓ ઉપર નિર્ભર રહે છે. મોટા ભાગે 80% જેટલા સાપ છે ને એ ઉંદર પર આધાર રહે, ઉંદરની પ્રજાતિ ઉપર આધાર રહે. ખેતરોમાં અને ગોડાઉનોમાં અનાજનો સૌથી વધુ બગાડ આવા પ્રાણીઓ જ કરે છે. એક સંશોધન મુજબ પુખ્ત વયનો સાપ સરેરાશ રોજ 3 થી 5, બરાબર, સરેરાશ કાઢતા 3 થી 5 ઉંદરની પ્રજાતિના પ્રાણીઓનો શિકાર કરે છે. ભારતમાં જે કુલ પાક થાય છે તેનો સૌથી વધુ એટલે કે 23% બગાડ ઉંદરો કરે છે. ઉંદરોની પ્રજાત્પત્તિ ખૂબ જ ઝડપી થાય છે, બરાબર. એની ઉત્પત્તિ, ઉંદરોની જે પ્રજા છે એની જે ઉત્પત્તિ છે એ ખૂબ ઝડપી થાય છે. આથી જો સાપ ઉંદરોનો ખોરાકમાં ઉપયોગ ન કરે તો અનાજનો જથ્થો ઘણો ઓછો થઈ જાય. આ ઉપરાંત સાપનું ઝેર કેટલીક જીવન રક્ષક દવાઓ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. લકવા માટે, થ્રોમ્બોસિસ માટે, લોહી વહેતું અટકાવવા, કેટલાક અંશે કેન્સર માટે અને ખાસ કરીને વિષ પ્રતિરોધક એટલે કે ઝેર પ્રતિરોધક રસી બનાવવા માટે ખૂબ ઉપયોગી છે.
ત્યારબાદ સવાલ નંબર 3, નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. તો જોઈએ, નાગણ એક સાથે આશરે 50 કે 55 જેટલા ઈંડા મૂકે, પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી નીકળ્યા બાદ માતાથી સ્વતંત્ર વિચરણ કરતા હોય છે, જીવન જીવતા હોય છે. નાના હોય ત્યારે એમના પ્રાકૃતિક દુશ્મનો પણ ઘણા બધા હોય છે. આથી જ્યારે તેઓ નિસહાય અવસ્થામાં હોય ત્યારે મોટા ભાગના બચ્ચાઓનો શિકાર થઈ જાય છે. નિસહાય એટલે એની કોઈ સહાય ન કરે ત્યારે, આવી અવસ્થામાં હોય ત્યારે જ મોટા ભાગના બચ્ચાઓનો શિકાર થઈ જાય છે. આથી નાગણના બધા બચ્ચા જીવિત રહેતા નથી. સવાલ નંબર 4, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે? અમારા વિસ્તારમાં મોટા ભાગના લોકો કેવા છે? શિક્ષિત. આથી તેઓને સાપ કરડે તો તેઓ ઘરે પ્રાથમિક સારવાર લઈ સત્વરે એટલે કે તાત્કાલિક જ ડોક્ટર પાસે જઈ યોગ્ય સારવાર કરાવે છે. સાપ ઝેરી હોય તો તેની વિષ વિરોધી એટલે કે ઝેર પ્રતિરોધક, ઝેર વિરોધી રસી પણ મુકાવે છે. છતાં અમારા વિસ્તારના થોડાક લોકો ઓછા શિક્ષિત કે અંધશ્રદ્ધાળુ છે કે જેઓ સાપ કરડે ત્યારે ભુવા પાસે જઈને મંત્રાવે છે, મદારી પાસે જઈને નાગ દ્વારા ઝેર ચૂસાવે છે અથવા અન્ય બીજા બધા જે બાધાઓ છે, બરાબર, બાધાઓ માનતાઓ રાખે છે. આમ કરવાથી જેને સાપ કરડ્યો હોય તે વ્યક્તિ શારીરિક રીતે ઘણી દુખી થાય છે અને ક્યારેક એવું બને છે કે ક્યારેક ઝેરી સાપ કરડ્યો હોય તો તેનું મૃત્યુ પણ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, કાવ્યનું પઠન કરો. કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. સાપ સચ્ચિદાનંદ, હીરાનંદ, વાત્સ્યાયન, અગ્નેય. સાપ તુમ સભ્ય તો હુએ નહીં, નગર में बसना भी तुम्हें नहीं आया, एक बात पूछूं उत्तर दोगे, तब कैसे सीखा डसना, વિષ કહાં પાયા. બરાબર, એક વ્યંગ છે જે આપણે જોઈએ કે ભાઈ તુમ સભ્ય તો હુએ નહીં, તમે સભ્ય તો બન્યા નહીં, નગર મેં બસના ભી તુમ્હેં નહીં આયા, માણસો વચ્ચે રહેતા પણ ન આવડ્યું. એક બાત પૂછું કે એક સવાલ પૂછું, જવાબ આપશો કે તમે આ ડસવાનું ક્યાંથી શીખ્યું અને વિષ તમને ક્યાંથી મળ્યો? તો આ એક આપણને વ્યંગ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.